દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આમ તો વર્ષ હવે પૂરું થવા જઈ રહ્યું છે અને બે અઢી ત્રણ મહિનાની અંદર તો દિવાળી પણ આવી જશે અને બેસતું વર્ષ પણ આવી જશે અને આ નવા વર્ષની આપણે શુભારંભ પણ કરી દઈશું. પરંતુ ખરેખર એ તારીખ હતી સાત દસ બે હજાર ચોવીસ અને સોમવારનો એ દિવસ, અને જ્યારે મહંત સ્વામી મહારાજે આપણને આજ્ઞા કરેલી હતી કે પ્રાપ્તિનો વિચાર આપણે પંદર મિનિટ માટે કરીએ, તો હજી પણ જેટલા દિવસો બાકી છે, અને આમ તો ભગવાન સ્વામિનારાયણ પણ અખંડ સુખી રહેવાના વિચારો, એક સાંખ્ય વિચાર, આત્મવિચાર, કરતા હરતાપણાનો વિચાર, રાજીપાનો વિચાર, પ્રાપ્તિનો વિચાર આપણને કહ્યો જ છે. તો આ પ્રાપ્તિનો વિચાર આપણે કોઈ એક વર્ષ માટે નહીં, પરંતુ આપણે જ્યાં સુધી જીવીએ છીએ, જ્યાં સુધી આપણનું મૃત્યુ નથી થતું, એ મૃત્યુ પર્યંત સુધી આપણે આ પ્રાપ્તિનો વિચાર કરવાનો છે. તો આપણને મહંત સ્વામી મહારાજે એ જે એક હેડિંગ સાથે આપણે આગળ વધ્યા હતા કે પ્રાપ્તિને પ્રતિમા પ્રતીતિમાં પરિવર્તિત કરીએ, તો ખરેખર એ પ્રતીતિ કરવા માટે શું કરવું જ પડશે? તો આપણે કઈ રીતે પ્રાપ્તિનો વિચાર કરવાનો છે? તો પંદર મિનિટની અંદર પાંચ પાંચ મિનિટના આપણે સ્લોટ કરવાના છે, અલગ અલગ વિભાગ કરવાના છે. પહેલા જ વિભાગની અંદર પાંચ મિનિટની અંદર આપણને Mahant Swami Maharaj આપણને જે ગુણાતીત ગુરુ પરંપરા કે આજે આપણને ભગવાનની જે પ્રાપ્તિ થઈ છે એની સચ્ચાઈમાં આવશે સામર્થ્ય અને નિર્મળતા. હવે સામર્થ્ય એટલે શું? કે કેવી એમનો પ્રભાવ, કેવા પરિવર્તનો થાય છે, કેવી સર્વજ્ઞતા છે, ઐશ્વર્ય કેવા છે. અને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું ન બદલે એ સર્વે જનને જણાવવું. આ શ્રીજી મહારાજનું આ પોતાનું અંતકાળનું એક ધામ આપણને આપ્યા છે. આવા પ્રસંગોનું એક સામર્થ્યનો આપણે અનુભવ કરવાનો છે. બીજું, આપણી ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર જે પ્રસંગો, જે સદગુણો છે, આમ તો સાધુતા યુક્ત તો સંત છે જ તે, પરંતુ સાથે સાથે નિર્વાસનિકતા હોય, અહમ શૂન્યતા હોય કે કરુણા હોય કે નિદર્ભપણું હોય કે પરાભક્તિ હોય ઠાકોરજી પ્રત્યેની, આવા પ્રસંગોનું આપણે દરરોજ આપણે અનુભવ કરવાનો પાંચ મિનિટ દરમિયાન. બીજી પાંચ મિનિટની અંદર આપણે સ્વરૂપ, શાસ્ત્રો હોય કે સત્પુરુષના વચનો હોય કે પ્રસંગો હોય, એનું આપણે મનન કરવાનું છે. કારણ કે જેવું સ્વરૂપ જે શ્રીજી મહારાજ, જે Mahant Swami Maharaj, પ્રમુખ સ્વામી મહારાજ, યોગીજી મહારાજ, એ જે સ્વરૂપ શાસ્ત્રોની અંદર કહ્યા છે, સત્પુરુષ જે વચન વચનો કહે છે કે satsang દીક્ષાનો મુખપાઠ બરાબર અક્ષરધામ. પ્રાપ્તિનો વિચાર એટલે કે એ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચારને અક્ષરધામમાં જેવું સુખ તમને છતાં દેહે મળશે. તો આ વચનો ઉપર આપણે વિશ્વાસ રાખવાનો છે અને આવા વચનો ઉપર આપણે મનન અને ચિંતન કરવાનું છે. જો શ્રીજી મહારાજ તો આપણને સાક્ષાત કરવાની સરસ મજાની એક આપણને ટ્રીક આપેલી છે. આમ તો ઘણા બધા દાખલા ગણવા માટે આપણી પાસે શોર્ટ ટ્રીક હોય, તો આપણે આ શોર્ટ ટ્રીક શ્રીજી મહારાજ શું કે સાક્ષાત્કાર કરવાની, કે કોઈ પણ માહિતી હોય, કોઈ પણ દર્શન તમે કરો કે વાંચો કે પછી પ્રસંગો પણ તમે સાંભળતા હોય, તો આ પ્રસંગો ઉપર મનન ચિંતન કરવું અને નિધિધ્યાસન કરવું અને ત્યારબાદ સાક્ષાત્કાર થાય. એટલે જ તે મહંત સ્વામી મહારાજે હજી દસ બાર દિવસ પહેલાં જ તે આપણને એક નવી આજ્ઞા કરી કે આરતીની અંદર પણ એ દરેક પરાસભા હોય, ઘર સભા હોય કે યુવા સભા હોય કે રવિ સભા હોય, જ્યારે આરતી પૂર્વે આ નિધિધ્યાસન કરવાનું છે, એ દોઢ મિનિટ એ પ્રાપ્તિનો વિચારનો મહિમા કરવાનો છે. તો આ ખરેખર એમાં આપણે જોડી દેવાનું કહ્યું છે, શા માટે? નિત્ય અનુસંધાન રહે. તો આ પાંચ મિનિટ આપણે આવી રીતે કરી શકીએ. જે વધેલી પાંચ મિનિટ છે, આ પાંચ મિનિટ એટલે કૃતાર્થપણું, કે હું કૃતાર્થ થઈ ગયો, હું ધન્ય થઈ ગયો. તો આ ધન્ય આપણે કેમાં? તો શાસ્ત્રો કે કીર્તનો હોય કે પછી સત્પુરુષના વચનો હોય કે એમના પ્રસંગો હોય, એ ધન્યતાના પ્રસંગો, એ કૃતાર્થ પણાના પ્રસંગો, એનું આપણે મનન કરવાનું છે. તો આવી રીતે આપણે પંદર મિનિટ સુધી આપણે પ્રાપ્તિનો વિચાર કરી શકીએ. પણ યાદ રાખવું કે સચ્ચાઈ, સ્વરૂપ અને કૃતાર્થપણું, આ ત્રણ બાબતો ઉપર આપણે પ્રાપ્તિનો વિચાર કરી શકીએ તો જ યથાર્થ આપણને એનું ફળ પ્રાપ્ત થાય. તો જે મહંત સ્વામી મહારાજે આપણને સાત દસ બે હજાર ચોવીસને સોમવારે જે આજ્ઞા કરેલી છે, આ આજ્ઞાને ફરી વખત આપણે પુનરાવર્તિત કરીએ અને આળસ ત્યજીને એમના સત્પુરુષના વચનો પ્રમાણે આપણે આપણું જીવન બનાવીએ. તો જેમ શિષ્યોનું એક મૂળભૂત કર્તવ્ય છે કે જે ગુરુ છે એના પગલે પગલે ચાલે, એ જેમ બોલે છે, એ જે વિચારે છે, એ જેવું વર્તન કરે છે, એવું શિષ્યમાં આવવું જોઈએ. તો આપણે પણ આ પ્રાપ્તિનો વિચાર કરીએ, એ જ ભગવાન સ્વામિનારાયણ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.